નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ગૌરવ સમાન પંચમહોત્સવનો શુભારંભ આજે 25 તારીખથી થવા જઈ રહ્યો છે, ત્યારે પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અહીંયા પંચમહોત્સવના શુભારંભની પ્રારંભની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહેલી નજરે પડે છે. પંચમહોત્સવની અંદર આ વખતે જિલ્લા કલેક્ટર આશીષ કુમારના અધ્યક્ષસ્થાને અને તેઓના વડપણ હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને વડા તલાવ ખાતે પંચમહોત્સવનું સુંદર આયોજન થઈ રહ્યું છે અને આજથી તેનો શુભારંભ થવા જઈ રહ્યો છે. ત્યારે ખાસ આપણે જોઈ રહ્યા છીએ કે પ્રારંભ પૂર્વેની તૈયારીઓ અહીંયા પૂરજોશમાં ચાલી રહી છે. પોલીસ વિભાગ દ્વારા પણ અત્રે ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને સુંદર આયોજન વડા તલાવ ખાતે કરવામાં આવ્યું છે, જેના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. આજે પ્રથમ દિવસે અહીંયા ગુજરાતના ગૌરવ સમાન ગાયિકા ઐશ્વર્યા મજમુદાર એ પોતાના સૂરની સંગીત રેલાવવા માટે આવવાના છે અને આજથી એનો રંગારંભ રંગ પ્રારંભ પણ થવાનો છે. પંચમહોત્સવની અંદર ફન પાર્ક અને ઘણી બધી વિવિધતાઓનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે અને આ વખતે દર વખતની જેમ જ પંચમહોત્સવમાં સૌને દરેક પ્રકારનું વિશેષ આકર્ષણ રહેતું હોય છે, તે આકર્ષણો પણ અહીંયા રાખવામાં આવ્યા છે. સાથે સાથે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે કાર્યક્રમની સંપૂર્ણ તૈયારીઓ ચાલી રહેલી નજરે પડે છે અને આજે સાંજથી આ પંચમહોત્સવને જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે.